જલતી હે દુનિયા જલાને વાલા, જલતી હે દુનિયા જલાને વાલા.
એ એ છગના, છગના ઉભો રે.
ઉભો રે સગના, ઉભો રે.
તો આ બાઈકો લઈને
એટલે એ
નેસા ઉતર, નેસા ઉતર, નેસા.
ફરે છે ને છગના, તારા મગનાને બોલાવી ને તોય તારો પાવર તો અમે કાઢી નાખ્યો.
ભાઈ
અરે બાઈક લઈ લે, લે બાઈક લઈ લે.
તમે ભાઈ
બાઈક તમે નથી લઈ આલ્યું,
જા તારા છગનાને બોલાય મગના.
મોબાઈલ તમે
મારે શેઠે કોઈ સગનો મારે બાઈ લઈ આલ્યું છે.
હું વાત કરું છું, ઉભો રે. તમે પેલા ફેરે જવાની તમારી જવાની તમે ઝઘડા કરી ગયા હતા. અમે કોઈ વેર ભલે નાનપણમાં તમે મારી ગયા, પણ હજી અમે વેર ભૂલ્યા નથી, કોઈ જેવા તેવા નથી પાછા.
અરે એથી આનો ઈ નો ઈ છે.
અમે છે ને
આ મગના પાર્ટી વાળા હજી ના હોઠા જ છે.
હું છે ને અમે મારે
છગના તું અભલ, તારો મગનો આવશે ને તો હવે તો ઉતરી જાય મારી બાઈક બાઈક બધું તારું ધોતિયું બોતિયું બધું મગના કઢાઈ નાખ્યું.
અરે
મગના છગના, છગનાને જા ગર્યો ગર્યો ઓને ગર્યો
અરે મન તો છોડો વસે.
વખતા ગર્યો વખતા ગર્યો તન તો માર છે.
આ મગના પાર્ટી વાળા હજી ના હોઠા જ છે, ખબર છે?
તું કોક લાવા દે દેખતા મન, તું કોક લાવા દે દેખતા લાવા.
અલે આજ તો તમારે મારવું એટલો મારજો, માર ખબી કોઈ એટલો મારજો.
ઓને છોડાય તો ખરી.
<laughs> No, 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 no.
લા વખતા તને ઉપાડી વાળો. લા વખતા ઓલે ઉડી ગયો. ઓલે બાઈક લે, બાઈક લે. આજ તો ઓલાને છોડવા નથી છે, એ જાવ કરું છે હું આવે છે. હા સગનો મારા મારી જાય છે, મારી ઘડી મારી જાય છે ભાઈ.
અરે બેટે હો મને માર્યો છે, એવો માર્યો બાય કે લીધું મારે તો. એ મગના હોઠા.
Oh no!
ના પેલા ને હો મને માર્યો છે, મારી જો કે પેલા માર્યો છે એવો વખતિયા પાલટી વાળે મને, વખતિયા પાલટી વાળે મારું બાઈક લીધું, મારું ધોચ્યું મારે
અલા ચમોમ કરે ચમણ કાંઈ પૂછ્યો કરી શીખ્યો. અલા ચિયો હતો? અરે ધોકા તૈયાર કરી તું બોઠલા બોઠલ નો બોલો ભાઈ.
મને તો બીક આવે, હું હવે નહીં આવે એકલું.
અલા માં મગના પાર્ટી એટલે ઓઢા પાર્ટી કોઈ કમ નથી.
અરે મેં કીધું છે એમ તો કીધું મગના પાવડી
કોઈ પડ્યું નથી ગાધું, કોઈ મોટર જીવા થોડા પડે. તું બોઠા લે, બોઠા લો.
આ લાવ રો.
ઈ તો મારે ફોડવું પડશે.
આ આ
હા હા, આવી લે, માં ખોરો નહીં પડે.
આ રહ્યો
હું આ લાવું એક બીજું.
આ રહ્યો. આ તો પાંચ વાર પેલા
બાઈક ક્યાં નાખીને આવ્યો છે તું?
બાઈક લઈને મારું કીધું પહેરીને હવે તો એટલું લોંગ લાગે છે. હવે મને તો માર્યો ને આ તો આર્યો ઘોડામાં છોડ ઉપર વખતી આવે.
આ બેઠો મગનો તારો ભાઈ બેઠો એક
અરે જેલમાં જવું પડે, જેલમાં જાતો અઠવાડિયું જેલ.
જેલ. અલ્યા આપણે થાતી જાવ. આ હોસા પાર્ટી જેલ થાય તો તો પછી આવી ગયું.
અરે કીધું તો મોશ મયડીને આમ તો કહીને આવ્યો છું.
અને આ મોશું ઉખડા ઉભરી તો તો તું આપણું નામ થયો ગોમમાં નેરો તો ગોમમાં માથા ભારે મગનો એટલે માથા ભારે.
અરે મોશ મયડીને કીધું છે એમ તો. મારા મને તો લાગે ઘરે જા બાઈક પાછું હેડેલું છે.
ઘરે જા રે.
ઓલે માર્યો તો મન તો હોય.
એ માર્યો તો હેડ હેડ તો તો ઘરે.
આ તો પેલા દેશ પિયા તો ભોડા વાળાનો સોડો હતો. થોડું થોડું થોડું
એક તારા વખતા ને મોબાઈલ મોતર કાઢી નાખ મોતર.
વખતી મારું વળી એમ તો અમે બેન કર્યા હતા, પણ મારે પછી છેતરીને છોડ્યું પરું.
મારો નામ મગનો મગનો. પડ્યું તું શું?
અલા ભોડામાં છોડ્યું પરું તો પછી બાઈક આપણી લુંજીયા મારી આ પણ ઈ ક્યાં છે?
અરે બાઈક તો આ પડ્યું. ઊંઝા ક્યાં ગયા છે? અરે અંદર પડાવમાં ઊંઝા છે કદાચ.
જો કેવા ઊંઝા છે. આરે એ
હા તો મારી ના આયા ખરી કે લે
એ શું છે લે ભાઈ?
વખતા અમાય
એ મગના હાથેથી છોડી ગયા મગના.
તમે લેવાનું માર્યો તો
પાવર કરતો હતો ને મને એકલા
એ મગના હું એમ કહું
પાવર નહીં, તમને મારશો ફેરે
એકલા
તમને,
મારશો પણ બે આયા કોઈ
પાવર
બોલો.
બાઈક તો લાયો છે
બિયા તો નથી પાછા
એકલા ભાળી પાવર કરતો હતો.
તો અમે નહીં ખબર છે, પણ થોડા ભાળી નખાય મોણા મરે.
અમે કોઈ ભાઈ બિયા તો નથી પાછા.
અલ્યા એ શાંતિ રાખો.
હોવે કંડા છે પણ કોઈ વટ નથી ગયો
એકલા ભાળી પાવર
અલ્યા મગના ઉભા
પાછો આપણો.
એ પાવર પાવર હતી પાવર.
તો ભાળો, હું તમને કહું કે સાધન તો અમે લાવશો.
હા
આ આર્યો પાવર કરતો હતો, મારો મન વડે ઉપાડીને
લાવશો એટલે એટલે પાવર.
એટલે
પછાડ્યો હતો.
બારો
એટલે વેર
એ એ કોલરે નહીં, મગનાના કોલરે તો કોઈ અડ્યું નથી આટલા.
શાંતિથી વાત કરો, હમીરીથી
એ
આ તમે હાથ આમ જો
શાંતિથી વાત કરો એમ કહું છું.
કોલર પાલ પાછું
રો, શાંતિ રાખો, શાંતિ
હા શાંતિ.
ગરીનું હોય ગરીબ ઉલાડી મેલ્યું.
રાખો. હું શું કહું,
એ ઉલાળાની વાત ના કરાય, ઉભા રહો.
આમ આમ ભરે હમો કડી.
હા
એ સગન તારા સાપે લગ્ન કરાયું ઉપર તો રહેવા દે ને.
ઉભા રહો, શાંતિથી વાત કરો.
એ પગ પગાર મી ને શું હતો? તમે માર્યો તો?
અલા વો આમ રે છોડી એટલે કોઈ હીરાવાજી મત કર ને
ઉભો રે કર્યા પણ ઉભો રે તું, વાત
અલ્યા
આલ્યું પાછું
ચાલુ છે, ઉભો રે ઉભો
બંધ કર દે
હમણાં.
રે.
વિડિયો ભાઈ.
અરે તમે માર્યો તો? એ તમે માર્યો તો?
એટલે શાંતિ રાખો, પણ ઉભા રહો છો માર્યો તો ઓમ શાંતિ રાખો.
મારે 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 મારે
ઓલો મારી નાખશે, પેલો મારી નાખશે.
ચમ થાય તો પાસે ચમ થાય?
પણ અલ્યા પણ શાંતિ રાખો.
એ ભાઈ ઉભા રહો, ઉભા રહો, શું રે?
અલ્યા પણ
મગના પાર્ટી મારે તો મગના
અલ્યા
યા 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 યા
અલ્યા
યા યા ઓડામ દોડ્યો, ઓડામ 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 દોડ, ઓડામ ઓડામ દોડ.
અલ્યા અલ્યા ઉડવા.
ઓલા કરો, ઓને કરો ઓને. અરે ભાજી ઉભા આર્યો આર્યો ફોન ઉપર એનો મું.
અલ્યા ઉભો રે, ઓલાને માર્યો પરો છે, ઉભો રે, પછી મારી નાખું.
અરે હજી પડ્યો છે ઓને બે ભરો ઉપર હું.
પાવર હતો ને તારો ઓમે બાય
એ બાપા રે.
એનો હમણાં લાય, એનો હમણાં લાય, આમ તો
આની આની.
અલ્યા શાંતિ રાખો, પછી મારવા વાળો તારો.
બે
શાંતિ રાખો. અલ્યા મારજો હોય તો મુએ ને ફેડું છું.
બે લ્યા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.
પડી જાય પાછો.